હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. જય સોનલમાં. તો હવાર થઈ ગયું છે, અત્યારે તો વાગી ગયા છે 12 વાગી ગયા, 11:45 વાગવા આવી ગયા છે. વિડીયો જે અપલોડિંગ કરવાનો બાકી છે, એડિટિંગ કરી રહ્યો છું ને હીરાવવા માટે બેસી ગયા છે. જો ચા દૂધને રોટલો છે તો હીરાવા બેઠા છે. ઘડી ગળ ને માંડવીને બટાટકી બોલાવી હતી. તો હાલો ફટાફટ હીરાવી લઈ, હીરાવી અને પછી કંઈક જવાનું છે તો આપણે પ્લાન એ તો જઈ તાવજી બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો અત્યારે વાગી ચૂક્યા છે 3 અને હાલો હવે આપણે જવાનું છે અત્યારે મહુવા. જો કે મારા માની દવા લેવાની છે અને ગાડી લઈને જવાનું છે. આપણી વાળી ગાડી, ઓલી ગાડી બહુ ફાવતી નથી એટલે એને મોકલી દીધી છે પીપાઓમાં. તો હાલો હવે આપણે ફટાફટ જઈએ મહુવા અને મહુવાની અંદર આપણે મસ્ત મસ્ત લોકેશન આપણે શૂટ લેવું. તો તાવજી બ્લોગની અંદર બનાવ્યો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો હાલો જઈએ મહુવા. તો મિત્રો થઈ ગયો છે આજે બીજો દિવસ અને વાગી ચૂક્યા છે અત્યારે 5:45, 6 વાગવા આવ્યા છે, 5:45 થયા છે. જવાનું છે અત્યારે નોકરીએ. કાલે મહુવાની અંદર ગયો હતો ભાઈ, એટલે અહીંયા કંઈ બહુ શૂટ લીધું નહોતું કારણ કે બહુ બધી વસ્તુ લેવાની હતી અને મા સાથે હતા તો બહુ બ્લોગિંગ લીધું નહીં. જો કે એક જ મહુવાનું લીધેલું હતું, જે ઓલા છોકરા ડાન્સ કરતા હતા ને રીલ શૂટ કરતા હતા, તો એ રીતનું છે. તો હવે અત્યારે આપણે જો નાસ્તો કરવા આવી ગયા છીએ અને હાલો નાસ્તો કરવા માટે. નાસ્તામાં સાદું જ ને છે, હજી તો લીધું નથી, આમાં રોટલા છે. તો હાલો નાસ્તો કરવા બેસી જઈએ અને પછી આજે જવાનું છે વહેલું પીપાઓ કામ ઉપર. તો હાલો ફટાફટ આપણે જઈએ પીપાઓ કામ ઉપર અને પહેલાં ફટાફટ કરી લઈએ નાસ્તો. તો મિત્રો આવી ગયા છે મસ્ત મજાના રોડે અને જો પીપાઓ અમારે અહીંથી જ દેખાય છે સામું.
જોઈ લો, અત્યારે સરખું નહીં દેખાય. પછી આ છે ને એ અમારે પીપાવનો જ છે ને બસનો ટાઈમ થઈ ગયો છે, તો સારું બસ આવે એટલે જાય પીપાવમાં. અને વ્લોગિંગ કાંઈ શૂટ બહુ કર્યું નથી. અને ભાઈ વ્લોગિંગની અંદર તમે વીડિયો બધાને શેર કરતા રહ્યો, જેથી કરીને મારો વીડિયો આગળ પહોંચે. તો સારું જાય પીપાવ ને મળીએ. તો દોસ્તો, ઘણા સમયથી આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું નથી ને અત્યારે આપણે જવાનું છે ગામ બાજુ, કારણ કે પ્રયાગરાજથી જે કુંભ મેળો હતો એમાં અમારા ગામના આવ્યા હતા અને એનું સામૈયું રાખેલું છે. તો હાલો ફટાફટ આપણે જઈએ.
આવો આવો. જય માતાજી.
જય માતાજી, મજામાં?
મજા મજા આવે. વ્લોગ બનાવો છો?
લે તૈયાર. તો દોસ્તો હવે જઈ રહ્યા છીએ આપણે વિક્ટર, કારણ કે થોડુંક અટાણું બટાણું લેવાનું છે. તો આપણે તો જો ભાઈ અત્યારે ઓલા બધા જાય છે બેન્જો લઈને, ને અત્યારે વાગી ચૂક્યા છે 7. તો મેં કીધું ફટાફટ આપણે જઈએ. એ તો જુઓ બેન્જો જાય છે ને આપણે જઈ રહ્યા છીએ હવે ઘરે, વિક્ટર જવાનું છે એટલા માટે. તો એ બધા અહીંયા જઈ રહ્યા છે, તો હવે આપણે જઈએ ફટાફટ વિક્ટર માટે. તાર સુધી વ્લોગની અંદર બનાવ્યો અને બનાવ્યો. તો મિત્રો મસ્ત મજાના આવી ગયા છીએ આપણે વિક્ટરથી ઘરે અને જો ખાવા બેસી ગયા છીએ. ખાવામાં આજે છે સાદું અને મસ્ત મજાનું માવરું, રોટલીનું ચાક, એને માવરું મેં કહી, તમે શું કહેતા કાંઈ ખબર નહીં ભાઈ, તોય છતાં કોમેન્ટ કરી દેજો. તો સારું હાલો ફટાફટ જમી લઈએ, જમી અને પછી જઈએ હુવા માટે.
તો તાર લગી વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, અહીં હુવા માટે આવી ગયા છીએ અને હવે વ્લોગિંગનો આપણે અહીંયા એન્ડ કરી નાખીએ અને વિડીયોમાં કોમેન્ટ ને બધું કરતા રહીજો. હમણાં હાવ 2-3 દિવસથી વ્લોગ મેં નહોતો, કારણ કે હાવ ટેન્શનમાં આવી ગયો હતો અને ભાઈ બહુ વ્યૂ ન આવે ને એટલા માટે હર કોઈનું મૂડ હાવ આઉટ થઈ જતું હોય છે. વ્લોગિંગ પબ્લિક વચ્ચે જે કરવું ને એ એટલું બધું અઘરું નથી, બટ એ અઘરું એ માટે લાગે છે કે વ્યૂ નથી આવતા એના માટે. એટલે તમે જલ્દી જલ્દી વિડીયો જોઈએ રાખો ને વિડીયો શેર કરી રાખો, કોમેન્ટો કરી રાખો, એ અમારી મોટી હિંમત હોય છે બ્લોગરની. ને સારું, હવે આપણે હોઈ જઈએ, સવારે જવાનું છે પાછું વહેલું પીપાઓમાં કામે. તો હવે વિડીયોનો કરી નાખીએ એન્ડ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીશું બીજા બ્લોગમાં. તો હજી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને બે લાઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આજે બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.